નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ક્રિકેટ ચાલી રહ્યું છે, ઓલિમ્પિક્સ આવી રહી છે, એ સાથે જ આજે વર્લ્ડ ચેસ ડે છે. ચેસની રમત કેટલી લોકપ્રિય છે અને કેટલા ભારતના ખેલાડીઓ વૈશ્વિક ફલક પર ભારતનું નામ રોશન કરે છે એ રિસન્ટ પાસ્ટમાં તો ઘણું બધું સાંભળવા મળ્યું છે. અને ઘણા બધા એવા ખેલાડીઓ છે કે જેઓએ ચેસને કારકિર્દી તરીકે સ્વીકારી છે. ઘણા એવા ખેલાડીઓ છે કે એકાદ આપણે તમને ખ્યાલ હશે કે ભારતમાં ચેસ એકાદ બે વ્યક્તિની આસપાસ જ ફરતી હતી અને એ જ નામ આપણને યાદ આવે, પણ હવે પરિસ્થિતિઓ બદલાઈ છે. વર્લ્ડ ચેસ ડે વિશે આજે ચર્ચા કરવી છે. કેવી રીતે સ્થાપના થઈ, ક્યારથી રમાય છે, શું છે અને ચેસ કેમ આટલી લોકપ્રિય બની, આ તમામ વિષયો પર ચર્ચા કરવી છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે અંકિત દલાલ, ત્યાર પછી અંકિત રાજપરા અને તેજસ બાકરે. તેજસ બાકરે અને અંકિત રાજપરા એ બંને ગ્રેન્ડ માસ્ટર્સ છે ગુજરાતના, ગુજરાતનું ગૌરવ છે કહી શકાય. અને અંકિત દલાલ વર્ષોથી ચેસ સાથે સંકળાયેલા છે અને ઓફકોર્સ ખેલાડી, coach or whatever you say, તમામે તમામ ચેસની કોઈ પણ માહિતી એમની પાસે અપડેટેડ મળે છે. તો આ તમામ મહાનુભાવોનું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
Thank you અશોકભાઈ.
કાર્યક્રમ શરૂ કરીએ પહેલાં નજર નાખીએ એક અહેવાલ ઉપર.
આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ દર વર્ષે 20 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. 20 જુલાઈ 1924ના રોજ પેરિસ, ફ્રાન્સમાં આંતરરાષ્ટ્રીય ચેસ ફેડરેશન એફઆઈડીની સ્થાપનાને ચિહ્નિત કરે છે. આંતરરાષ્ટ્રીય ચેસ ફેડરેશનની સ્થાપના આંતરરાષ્ટ્રીય ચેસ સ્પર્ધાઓનું આયોજન અને દેખરેખ કરવા અને વૈશ્વિક સ્તરે રમતને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. યુનેસ્કોએ 20 જુલાઈએ વર્લ્ડ ચેસ ડેની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યા બાદ 20 જુલાઈ 1966ના રોજ સૌ પ્રથમ વર્લ્ડ ચેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વભરમાં લાખો લોકો ચેસ રમે છે. ચેસ વિશ્વભરમાં ભાષા અને સમુદાયની સીમાઓની પેલે પાર રમવામાં આવે છે. વિશ્વ ચેસ ડે નિમિત્તે સમગ્ર વિશ્વમાં ચેસની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. આ વૈશ્વિક રમત લોકોમાં નિષ્પક્ષતા, સમાવેશ, પરસ્પર આદરને પ્રોત્સાહન આપે છે, જેથી મનુષ્યની માનસિક ક્ષમતાઓમાં વધારો થાય છે. એક જમાનામાં ભારતમાં માત્ર એ વિશ્વનાથન આનંદથી જ ઓળખાતું હતું. આજે વૈશ્વિક ફલક પર ભારતના ખેલાડીઓ વિશ્વના ચુનંદા ખેલાડીઓને ટક્કર આપે છે, તે આનંદની વાત છે. આ દિવસે સમગ્ર વિશ્વમાં તો ચેસ ડે ઉજવાય છે, પણ ભારતમાં ફેડરેશન અને રાજ્યના એસોસિએશન દ્વારા પણ વિવિધ ચેસ ટુર્નામેન્ટ્સનું આયોજન કરવામાં આવે છે. Bureau report, Sport Desk, Ahmedabad.
તો ખાસ કરીને વર્લ્ડ ચેસ ડે ઉપર ચર્ચા શરૂ કરીએ. સૌ પહેલાં અંકિત દલાલ પાસે હું પાસે જઈશ, કારણ કે અંકિત દલાલ અત્યારે સ્પેનમાં છે અને એમને મેં ત્યાં કહ્યું કે આ કાર્યક્રમમાં જોડાવાનું છે. એમણે કે ચોક્કસ, ભલે હું અહીંયા છું છતાં પણ કાર્યક્રમમાં જોડાઈશ. અંકિત દલાલ, ખાસ કરીને વર્લ્ડ ચેસ ડે કેટલું મહત્ત્વ, શું, કેવી રીતે આ દિવસને ઉજવવામાં આવે છે અને what are the functions been plan for today? Ankit Dalal.
અશોકભાઈ, આજે ઇન્ટરનેશનલ ચેસ ડે આજથી એક્ઝેક્ટ 100 વર્ષ પહેલા 1924માં આને International Chess Day તરીકે ઓળખવામાં આવે છે અને આજે એક્ઝેક્ટ વર્લ્ડ ચેસ ફેડરેશને 100 વર્ષ કમ્પ્લીટ કર્યા છે. તો એમને આ 100 વર્ષ કમ્પ્લીટ કરવાના પેલા પર એક આજે બહુ સરસ કેમ્પેન કર્યું છે. ઓલ ઓવર the world આજે ચેસ ટુર્નામેન્ટો એ લોકોએ ઓર્ગેનાઇઝ કરી છે, જે ફીડે ઇન્ટરનેશનલ રેટિંગ ટુર્નામેન્ટ્સ છે. ભારતમાં બી ઘણી બધી ટુર્નામેન્ટો થઈ રહી છે અને રફલી 110 countries are participating today on the same day, અલગ અલગ ટાઈમ ઝોનમાં, ઓસ્ટ્રેલિયાથી લઈને અમેરિકા સુધી બધા જ કન્ટ્રીઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. મારા હિસાબે આજે ઓછામાં ઓછા 1થી 1.5 લાખ પ્રોફેશનલ પ્લેયર્સ ચેસ રમશે અને ફીડે આને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે નોમિનેટ કરવાનું છે. તેના પ્રયાસો છેલ્લા 6 મહિનાથી આની પાછળ ચાલી રહ્યા છે.
અચ્છા, તમે સ્પેનમાં છો, છોકરાઓ ચેસ રમી રહ્યા છે, શું છે આ કાર્યક્રમ?
સો આજે આપને જેમ જણાવ્યું, સ્પેનમાં કેટલન સર્કિટ તરીકે બહુ ફેમસ સર્કિટ છે અને એમાં આપણા ઇન્ડિયાના 15થી 20 છોકરાઓ રમી રહ્યા છે. એમાં ગુજરાતનો વિવાન વિશાલ શાહ બહુ જ સરસ પરફોર્મ કરી રહ્યા છે, કે જે એક ગુજરાતનું ફ્યુચર બી દેખાઈ રહ્યું છે. અને આજે આપણે ભારતના એક ખેલાડી હર્ષિત પવાર, જે બ્લિટ્સ ટુર્નામેન્ટ હમણાં કમ્પ્લીટ થઈ એમાં ફોર્થ આવ્યા અને એમનો આજે એક પેનલ્ટીમેટ રાઉન્ડ બી છે હમણાં એક કલાક પછી, જેમાં જે ચેમ્પિયનશિપ સેન્ટ માર્ટી ઓપન ચેમ્પિયનશિપ, જેમાં 20 ટાઇટલ પ્લેયર રમે છે, તેમાં આજે ટોપ બોર્ડ ઉપર એમની ક્રુશિયલ ગેમ પણ છે.
ઓકે, તેજસભાઈ, ખાસ કરીને ગ્રેન્ડ માસ્ટર અને એ પણ ગુજરાતના ગૌરવ તો છે જ, ડેફિનેટ વાત છે, પણ સમય ઘણો બધો પસાર થઈ ગયો. તમે જ્યારે ગ્રેન્ડ માસ્ટર બન્યા અને અત્યારની સ્થિતિઓ, પરિસ્થિતિઓ વૈશ્વિક રીતે પણ કેટલી બદલાઈ અને ખાસ કરીને ભારતમાં પણ કેટલી બદલાઈ અને એ સબસિક્વન્ટલી પછી સ્ટેટ વાઇઝ પણ કેટલી બદલાઈ, ઇન્ટરનેશનલી શું પરિસ્થિતિઓ બદલાઈ, ત્યાર પછી નેશન વાઇઝ અને સ્ટેટ વાઇઝ, તેજસભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે ખૂબ જ અમારા માટે ઉત્સાહપૂર્વક દિવસ છે, કારણ કે ઇન્ટરનેશનલ ચેસ ડે છે, એટલે દરેક ચેસ પ્લેયર આખી દુનિયામાં 190 કન્ટ્રીઝ પ્લસ ચેસ રમાય છે, એના માટે ખૂબ જ આજે એક ઇમ્પોર્ટન્ટ ડે છે. અને of course world chess federation પણ ખૂબ જ મોટી રીતે સેલિબ્રેટ કરે છે. ઓફકોર્સ હું જ્યારે ગ્રોઈંગ અપ યર્સ હતો ત્યારે ચેસ ટુર્નામેન્ટથી માંડીને, ચેસ મટીરિયલથી માંડીને, ઓપોર્ચ્યુનિટીઝથી માંડીને, રેકગ્નિશનથી માંડીને બધી જ વસ્તુ ખૂબ જ ઓછી હતી અને ખૂબ જ તકલીફો વેઠવી પડતી હતી, કારણ કે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ બહુ ઓછી હતી. ઇનફેક્ટ ઇન્ડિયામાં એ વખતે એક જ જીએમ ટુર્નામેન્ટ થતી હતી, પ્લસ વર્લ્ડમાં બી ખૂબ જ ઓછી ઇવેન્ટ્સ થતી. પ્લસ એ વખતે ઇન્ફોર્મેશન જે છે, બેઝિકલી જે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ છે, એના કારણે આજે જો information within click of a second મળી જાય છે, ત્યારે it used to take sometime 6 months to even one year to know કે ભાઈ કઈ ગેમ્સ રમી રહી, ક્યાં રમાઈ રહી છે, એ ઇન્ફોર્મેશન પબ્લિશ થઈને આવે છે અને એ બી ભારત આવતા આવતા ખૂબ જ ટાઈમ થઈ જતો હતો. આજના તારીખમાં જોઈએ તો આ ઇન્ફોર્મેશન બહુ રેડીલી અવેલેબલ છે. આપણે ભારતમાં જ ઓલમોસ્ટ 8થી 10 ઇન્ટરનેશનલ ગ્રેન્ડ માસ્ટર ટુર્નામેન્ટ રમાય છે. એ વખતની વાત કરીએ તો એ વખતે ટ્રેનિંગનો બી ખૂબ અભાવ હતો, કારણ કે ખૂબ ઓછા એક્સપિરિયન્સ ટ્રેનર હતા, ખૂબ ઓછા પ્રોફેશનલ ટ્રેનર્સ હતા. એટલે ટ્રાયલ એન્ડ એરર અને મોસ્ટલી તમારે જાત મહેનતથી અને ટુર્નામેન્ટ એક્સપોઝરથી જ તમારું ગ્રોથ થતું હતું. એટલે જે નંબર ઓફ યર્સ છે એ ઘણા વધી જતા. આજના ટાઈમમાં શું છે કે ઇન્ક્લુડિંગ માયસેલ્ફ, અમે લોકો પ્રોફેશનલ ટ્રેનિંગ આપીએ છીએ, બહુ બધા વેબસાઇટ્સ ખુલી છે, બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ ખુલી છે. ઇનફેક્ટ જે બધા top trainers of the world છે એ બી ફૂલ ફ્લેજ ટ્રેનિંગ કરે. તો આજના જે યંગ જનરેશન છે એને જે બેસ્ટ વસ્તુ છે સ્ટાર્ટિંગમાં જ મળી રહી છે. They don't have to go through the process of trial and error, playing this thing. They will get the best right from the moment go. અને એટલે જ જો આપણે જોઈએ કે આજે બહુ જ યંગ એજમાં બધા જીએમ ગ્રેન્ડ માસ્ટર બને, 12, 13, 14, 15માં they are seasoned grand masters. અને આપણે રિસેન્ટલી જોઈએ તો 17 યર ઓલ્ડ ડી ગુકેશ આ વખતે વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ડિંગ લિરેન સામે રમશે. Is the only player after Anand જે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે અને ઇન કેસ એ વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતશે, જેના ખૂબ જ સારા ચાન્સ છે, તો એ વર્લ્ડનો યંગેસ્ટ એવર વર્લ્ડ ચેમ્પિયન બનશે. એટલે આ જે ગેમ છે ખૂબ જ younger થઈ જાય છે, કારણ કે બધાને બેસ્ટ ઇન્ફોર્મેશન ઇનિશિયલ સ્ટેજીસમાં જ મળી રહે છે, જે કે પહેલા નહોતી મળતી. અને આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં બી બહુ બધી ઇવેન્ટ્સ, ઇનફેક્ટ આપણે અત્યારે જ એક મહિના પહેલા જ વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ થઈ હતી, જે ખૂબ જ મોટી ઇવેન્ટ હોય છે, વર્લ્ડમાં one of the most important event ગણાય છે, કારણ કે ત્યાંના જે ચેમ્પિયન્સ છે જનરલી વર્લ્ડના પછી ટોપ 5 કે ટોપ 10માં બને છે.
રાઈટ.
ઇનફેક્ટ જે બી વર્લ્ડ જુનિયર છે, ઇનફેક્ટ જે બી વર્લ્ડ જુનિયર્સ રમ્યા છે.
ઓકે ઓકે, અંકિત રાજપરા પાસે આવીશ. અંકિત, તમારા અનુભવો, કારણ કે તમે જયારે ગ્રાન્ડ માસ્ટર થયા અને અત્યારે જે છોકરો ગ્રાન્ડ માસ્ટર થવા માંગે છે, કેટલો ઝડપથી થઈ શકે અને તમારા વખતમાં કેટલી ઝડપ હતી? કારણ કે ઓલરેડી તેજસભાઈએ તો જવાબ આપ્યો, પણ I wanted you also to tell me, કારણ કે જે વસ્તુ એમણે ભોગવી છે, તમે you must have suffered the same thing, પણ તમારા મોઢે હું સાંભળવા માંગુ છું.
હા, સો ગુડ ઇવનિંગ દર્શક મિત્રો, અને thanks અશોકભાઈ મને આ પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરવા માટે. અને તમે જેમ કીધું કે જેમ સમય બદલાતો જાય એમ જે પ્રોસેસ હોય છે, જર્ની હોય છે ગ્રાન્ડ માસ્ટર બનવાની, ચેસમાં આગળ વધવાની, એ પણ બદલાતી જાય છે. સો તેજસભાઈ 2004માં ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા અને એના 10 વર્ષ પછી એટલે કે 2014માં હું ગ્રાન્ડ માસ્ટર બન્યો હતો. તો ઓફકોર્સ કે એમની જર્ની અને મારી જર્નીમાં મેઇનલી ડિફરન્સ એ હતો કે એના લીધે જે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ થયું હતું એ સમયગાળા દરમિયાન, એના કારણે પ્રિપેરેશન કરવી થોડી ઇઝી થઈ ગઈ હતી, because તમે ઓપોનન્ટ્સની જે ગેમ્સ છે કે ઓપોનન્ટ્સની પ્રિપેરેશન છે એ તમે ઇઝીલી કરી શકો. બીજો એક ફાયદો એમાં એ થતો હતો કે જ્યારે એમની વખત કોચિંગ આપણે કરવા હોય તો ફિઝિકલી કોચને ત્યાં પ્રેઝન્ટ રહેવું પડે કે એમને ત્યાં આવવું પડે, એના કારણે ઘણું ડિફિકલ્ટ થઈ જતું હતું. પરંતુ એ વખતે ઓનલાઈન સેશન્સ પણ શરૂ થયા હતા, so it was good. But of course કે અત્યારની જો આપણે વાત કરીએ તો એ વખતે શું હતું કે ઓનલાઈન મટીરિયલ જે હતા, સો એટ that time કે આપણે ઓનલાઈન કોચિંગ કરી શકીએ, but still it was too expensive અને એટલું ઇઝી નહોતું શીખવું. બટ અત્યારે ઓનલાઈન રિસોર્સિસ એટલા, ઓનલાઈન ડેટાબેઝીસ એટલા અવેલેબલ થઈ ગયા છે જે મારા વખતે એટલા નહોતા, કે અત્યારે જે કોઈ સ્ટુડન્ટ છે તો એમને of course coaching is important, but એ સિવાય પણ જેને પ્રોફેશનલ કોચિસ નથી એ પણ આ મટીરિયલ્સથી સ્ટડી કરીને એટ સર્ટન પોઈન્ટ આવી શકે અને પછી આગળ વધી શકે. અને અત્યારે આપણે વાત કરીએ તો ચેસ એસોસિએશન્સ છે, ગવર્મેન્ટ સપોર્ટ છે, જે ઘણો કે 2014 અને 2024ની વાત કરીએ તો અત્યારે બીજા સ્પોર્ટ્સમાં ઘણું બધું આમ ફોકસ વધ્યો છે અને એના કારણે સપોર્ટ પણ મળી રહ્યો છે. જેમ કે સવારે હું ને તેજસભાઈ સાથે હતા, ઇન્ટરનેશનલ ચેસ ડે છે આજે, તો અમે વાત કરતા હતા કે મેં ચેસ 8 વર્ષની ઉંમરે ચાલુ કરી હતી અને એમણે 10 વર્ષની ઉંમરે ચાલુ કરી હતી, અને અત્યારે વર્લ્ડનો યંગેસ્ટ ગ્રાન્ડ માસ્ટર 12 વર્ષની એજનો છે અને હમણાં જ આર્જેન્ટિનામાંથી યંગેસ્ટ ઇન્ટરનેશનલ માસ્ટર 10 વર્ષની એજમાં જ બન્યો છે. તો તેજસભાઈએ 10 વર્ષની એજે ચાલુ કર્યું હતું અને અત્યારે આપણે વર્લ્ડનો youngest grand master, sorry, international master 10 વર્ષની એજ ઉપર છે. એટલે આપણે જોઈ શકીએ કે ચેસ કેટલી ને કેટલી યંગ થતી જાય છે. અને જ્યારે વિશ્વનાથન આનંદ I think around 19 કે 20 યર્સના હતા ત્યારે એ ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા.
રાઈટ.
અને અત્યારે તેજસભાઈએ કીધું એમ કે there is an opportunity કે 18 યર ઓલ્ડ ગુકેશ નવેમ્બરમાં વર્લ્ડ ચેમ્પિયનશિપ મેચ રમાશે, so he has an opportunity to be a world champion at that age. So chess young અને યંગ થતી જાય છે.
વાહ.
અને but mainly the thing is કે જે સપોર્ટ છે એના કારણે આપણા જે પ્લેયર્સ છે એ લોકો બહાર રમી શકે છે. પછી ઓનલાઈન સપોર્ટ છે. આપણે જો ટોપ લેવલની વાત કરીએ તો અત્યારે ટોપ 12માં આપણે જો વાત કરીએ તો આપણે વર્લ્ડ લેવલે તો એમાં ચાર ઇન્ડિયન્સ છે. સો અને પહેલા આપણે જોતા હતા તો જસ્ટ વિશ્વનાથન આનંદ હોય, of course he is a legend, so Viswanathan Anand હોય, પછી આપણે જોઈએ તો આપણને એકદમ પાછળ કે એવું જોવા મળે.
ઓ.
અત્યારે વર્લ્ડ ટોપ 12માં આપણે ચાર ઇન્ડિયન્સ હોવા એ ખૂબ જ ગર્વની બાબત છે. અને આપણે કેટલી મોટી હરણફાળ ભરી છે ચેસમાં. કે પહેલા કહેવાતું હતું આપણે કે હું રમતો હતો જ્યારે કે તેજસભાઈ હતા કે રશિયા, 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 તો સેમ વસ્તુ અત્યારે થઈ રહી છે કે બધા કહી રહ્યા છે ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા. તો એ ખૂબ જ ગર્વની બાબત છે.
રાઈટ. અંકિત દલાલ, તમારા, અંકિત દલાલ, તમારા ઇનપુટ્સ.
અશોકભાઈ, મારે મારે આ સમરાઈઝ કરવું છે.
હા.
અંકિત રાજપરાએ જે છેલ્લી વાત કરી ઇન્ડિયા, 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 સેન્ટ માર્ટી ઓપનમાં હમણાં જ અમારે વાત થતી હતી કે લાસ્ટ યર જ્યારે બધા સ્પેન આવ્યા ત્યારે સ્પેનના પ્લેયરો કહેતા હતા કે ઇન્ડિયન પ્લેયર્સને લિમિટ કરો, કારણ કે ઇન્ડિયન પ્લેયર્સના ઈએલઓ રેટિંગ્સ બહુ ઓછા હોય છે અને બહુ સ્ટ્રોંગ હોય છે, અહીંયાના પ્લેયર્સ આપણા પ્લેયર્સથી બીવે છે.
હા.
પણ આ બધું પોસિબલ કેવી રીતે થયું? ચેસ કેવી રીતે યંગર થતી ગઈ? આજે તેજસ બાકરે ખાલી ગુજરાતનું નહીં પણ ભારતનું ગૌરવ છે. કેમ? જ્યારે 2004માં એ ગ્રાન્ડ માસ્ટર બન્યા ત્યારે he was 11th in India કે એ ગ્રાન્ડ માસ્ટર થયા. અને જ્યારે અંકિત રાજપરા 2014માં થયા, I think A 35th કે 36th Grand Master of India બન્યા. તો આપણે જ્યારે 2014 અંકિત રાજપરા જીએમ બનવાના હતા ત્યારે તેજસ બાકરે એમનું પ્લેઇંગ કરિયર સેક્રિફાઈસ કરી અને એ એડમિનિસ્ટ્રેશનમાં આવ્યા. આપણે જોઈ રહ્યા છે કે જ્યારે ટાઇટલ પ્લેયર્સ એડમિનિસ્ટ્રેશન અને કોચિંગમાં જોડાય છે ત્યારે ગેમનો પ્રોગ્રેસ, સો આપણે ગુજરાતની અંદર બી ચેસનો પ્રોગ્રેસ, ચેસની પોપ્યુલારિટી ખાસી જ વધે છે એ જોઈ રહ્યા છે, કારણ કે ટાઇટલ પ્લેયર્સ જેમ કે તેજસ અને અંકિત હવે એસોસિએશન સાથે એટલું કામ કરી, કોચિંગ કરી, ટ્રેન કરી અને ફોરેન ટુર્નામેન્ટ્સના એક્સપોઝર એમના એક્સપિરિયન્સ સાથે અપાવવા, એના કારણે આ ચેસ યંગ થતી જાય છે. અને હજી બી આપણે ટેલેન્ટ આ ચેસ હજી યંગ થતી જશે. જેમ અંકિતે કીધું કે આર્જેન્ટિનન ઇન્ટરનેશનલ માસ્ટર, એમની પાસે બહુ સારો ચાન્સ છે કે વર્લ્ડના યંગેસ્ટ જીએમ બી બને અને ગુકેશ વર્લ્ડનો યંગેસ્ટ વર્લ્ડ ચેમ્પિયન બને.
અંકિતભાઈ, તમને જ એક સવાલ પૂછી લઉં બીજો કે જે અંકિતભાઈ હમણાં કહ્યું કે ચાર ખેલાડીઓ 10 કે 12 ખેલાડીઓમાં ભારતના છે, what about the women's category?
પણ
આપણે ક્યાં છીએ અને આ જે ચાર ખેલાડીઓ છે એમનું પોટેન્શિયલ તમે નજીકના ભવિષ્યમાં કેવું જુઓ છો?
તો અત્યારના વિમેન્સ કેટેગરી પણ આપણી ઘણી સ્ટ્રોંગ છે. હમણાં જ બહુ રિસન્ટ પરફોર્મન્સની વાત કરું, આર વૈશાલી, અહીંયા યુરોપમાં સ્વિટ્ઝરલેન્ડમાં બેલ કરીને ટુર્નામેન્ટ છે, which is a very strong open tournament, જેની અંદર she is a grand master અને she is defeated top two grand masters અત્યારના. So R Vaishali can be the future world champion in women from India. Divya Deshmukh, કે જે હમણાં અમદાવાદમાં World Juniors, by the way, મેં આ તમને ખાસ કહેવાનું કે આજે વર્લ્ડ જુનિયર્સ અમદાવાદમાં તેજસ બાકરે મેન્શન કર્યું, એ ફર્સ્ટ ટાઈમ થઈ. એ જ્યારે વર્લ્ડ જુનિયર્સમાં દિવ્યા દેશમુખ હમણાં જુનિયર્સ ચેમ્પિયન થઈ. She is also the future of India. So women પ્લેયર્સમાં હરિકા દ્રોણાવલી ઘણા ટાઈમથી રમે છે, પણ હજી બી she is very solid, કે જે 2500 પ્લસ છે. એની સાથે આર વૈશાલી એટલે પ્રજ્ઞાનંદાની બેન છે. So she looks very promising to be the future world champion. અને દિવ્યા દેશમુખ, આ ત્રણ નામ આપણે ફ્યુચરમાં જોવાના છે ને આ ત્રણ નામ ઇન્ડિયાને હમણાં ઓલિમ્પિયાડમાં બી રેપ્રેઝેન્ટ કરશે સપ્ટેમ્બરમાં.
રાઈટ. ચલો, હું તેજસભાઈ પાસે આવીશ. તેજસભાઈ, ચાર ખેલાડીઓની જે વાત થઈ કે ટોપ 12માં અથવા ટોપ 15માં છે, કેવું પોટેન્શિયલ છે, કયા ખેલાડીઓ છે અને કઈ ઉંમરે એ આટલી મોટી સિદ્ધિ મેળવવા જઈ રહ્યા છે?
તો આ બધા ખેલાડીઓની ઉંમર બસ અરાઉન્ડ લાઈક 17, 18 ને એવું જ છે, અરાઉન્ડ that એજ જ છે. અને ઇનફેક્ટ જોઈએ તો વર્લ્ડ નંબર 4 અર્જુન ઇરગિયાસી છે. પછી પ્રજ્ઞાનંદ આપણે જોઈએ તો લાસ્ટ યર એ વર્લ્ડ કપ ફાઇનલમાં મેગ્નસ કાર્લસન જોડે રમ્યો હતો, અનફોર્ચ્યુનેટલી કાર્લસન જોડે હાર્યો હતો. તો he is also very threatening. Of course D Gukesh Candidates tournament જીત્યો હતો, એટલે he is the one who is challenging for the world championship. તો આ જે પછી વિદિત ગુજરાતી બી કેન્ડિડેટ્સમાં રમ્યો હતો. અને આ જે બધા પ્લેયર્સ છે એ એકબીજાને કમ્પીટ બી કરે છે અને એકબીજાની જોડે પ્રેક્ટિસ બી કરે છે, તાકી એકબીજાને સપોર્ટ કરે આગળ જવા માટે. એટલે આ જે વસ્તુ છે એ બહુ જ એક્સેપ્શનલી ગુડ વસ્તુ છે કે એ લોકો જે કહેવાય ને હેલ્ધી કોમ્પિટિશન, જ્યારે બી કોમ્પિટિશન હેલ્ધી હોય અને તમે એકબીજાને એમાં કમ્પીટ બી કરતા હો, એકબીજાને સપોર્ટ બી કરતા હો, તો ફ્યુચર તમારું ખૂબ જ બ્રાઇટ છે અને એ જ આપણે જોયું. આ બધા છેલ્લા 4-5 વર્ષથી જોડે જ રમે છે, જોડે જ કમ્પીટ બી કરે, જોડે જ ટુર્નામેન્ટમાં જાય. ઇનફેક્ટ ગેમ ઉપર બોર્ડ ફાઇટ કરે ને પછી જોડે જ રૂમ પાર્ટનર્સ બી હોય અને જોડે જ એ કરે. તો આ જે આ લોકોએ બતાવ્યું છે કે you can be competitors as well, you can be friends as well, and you can be fantastic practice partners as well, and you all can grow together. એટલે આ જે વસ્તુ એ લોકોએ બતાવી છે અને બધા જ ઇન્ડિવિજ્યુઅલી રીતે અલગ અલગ એમાં એ લોકોએ પરફોર્મ કરીને કર્યું છે. જેમ કે કીધું કે અર્જુન એરિગાસી રેટિંગમાં નંબર 1 છે, વર્લ્ડ નંબર 4 થયો, ડી ગુકેશ કેન્ડિડેટ જીત્યો અને પ્રજ્ઞાનંદા વર્લ્ડ કપ ફાઇનલમાં આવ્યો. તો આ જે ખૂબ જ યુનિક વસ્તુ છે કે ઇન્ડિયન્સ બધા જ ફોર્મેટમાં ડોમિનેટ કરે છે. કોઈ બી ફોર્મેટ તમે લઈ આવો તો either of this Indians will be there. So આ જે વસ્તુ, એટલે જ હું તમને કહું છું કે mostly in another 5 to 6 years બહુ સારા ચાન્સ છે કે ટોપ 10માંથી 8 ટુ 9 પ્લેયર્સ ઇન્ડિયાના જ હશે. આજે એ લોકોએ જે વસ્તુ દેખાડી છે, કન્ટિન્યુઅસ અને કરી રહ્યા છે, એટલે I am very very sure કે ઇન્ડિયન્સ સુપર ડોમિનેટ કરશે નેક્સ્ટ.
અચ્છા તેજસભાઈ, બીજો એક સવાલ તમને પૂછી લઉં હું, કારણ કે ગુજરાતનું જે આયોજન છે, ખાસ કરીને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ ગુજરાતમાં આવવાની શરૂ થઈ ગઈ છે, ભારતમાં આવવાની શરૂ થઈ ગઈ છે. Which are the next tournaments you are going to organize?
એટલે હજુ તો વાત ચાલી રહી છે, કારણ કે અત્યારે જે સૌથી મોટી important of course world championship આવવાની છે, એટલે ઘણું બધું સપોર્ટ એના ઉપર ને ફોકસ એના ઉપર.
Okay.
પણ આપણે ઇન્ટરનેશનલ ગ્રેન્ડ માસ્ટર ટુર્નામેન્ટ્સ કરવાના છે, આયોજિત કરવાના છે. બધી National બહુ વ્યવસ્થિત રીતે થાય છે જ.
Right.
અને ઇનફેક્ટ ઇવન આપણે જે ઓલિમ્પિયાડ ટીમ જશે એટલે એના માટે આપણે સ્પેશિયલાઇઝ ટ્રેનર્સ બી બોલાવવાના છે, તાકી આપણે લાસ્ટ ટાઈમ તો બે મેડલ મળ્યા હતા, તો આ વખતે હોપ કરીએ છીએ કે આપણને ગોલ્ડ મેડલ મળે. ગોલ્ડ બહુ ક્લોઝલી લાસ્ટ ટાઈમ આપણે મિસ કર્યું હતું, એટલે આ વખતે ફોકસ છે કે ભારત બંને ફિમેલ્સ, વુમન્સમાં અને મેન્સમાં ગોલ્ડ જીતીને આવે.
અંકિતભાઈ, ક્લોઝિંગ રિમાર્ક, ગુજરાતનું ચેસનું ભવિષ્ય કેવું છે? કારણ કે તેજસભાઈ છે, તમે છો અને અત્યારના જે ખેલાડીઓ આગળ આવી રહ્યા છે, ધ્યાની છે, ધ્યાના છે અને there are plenty of, કે ઘણા બધાને તો હું મળી ચુક્યો છું. ગુજરાતનું ભવિષ્ય કેવું છે?
ગુજરાતનું ભવિષ્ય મારા મત પ્રમાણે ઘણું જ ઉજળું છે, કારણ કે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ટેલેન્ટેડ અને હાર્ડ વર્કિંગ પ્લેયર્સ હોવા એ ઇમ્પોર્ટન્ટ છે અને જે ગુજરાત જોડે છે, પરંતુ સાથે સાથે સપોર્ટ હોવો ગવર્મેન્ટનો અને એસોસિએશનનો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. નહીં તો ઘણીવાર એવું થાય છે કે ટેલેન્ટેડ પ્લેયર્સ હોય પણ સપોર્ટ ન હોય તો પછી રહી જતા હોય છે. બટ આમાં એસોસિએશન અને ગવર્મેન્ટ અત્યારે ઘણી એક્ટિવ છે. જો પોટેન્શિયલ તમે તમારામાં જોવે તો પછી એને સપોર્ટ કરે છે. તો મહેનત છે, ટેલેન્ટ છે અને પછી સપોર્ટ છે, આ ત્રિવેણી સંગમ થઈ જાય અને જે ગુજરાતમાં અત્યારે થઈ જ ગયો છે, તો પછી એના કારણે હવે આપણને પ્રોગ્રેસ કરતા કોઈ રોકી નહીં શકે.
રાઈટ. અંકિતભાઈ દલાલ સાહેબ, World Chess Day, closing remark, how great this day is?
આ એક ચેસ પ્લેયર માટે બહુ મોટો દિવસ છે. It's kind of a festival for all of us chess players અને બહુ મોટી આજથી ઘણી બધી ઇવેન્ટ્સની શરૂઆત પણ થશે. અને જેમ તેજસને અંકિતે કીધું કે Arjun Erigaisi is the only second Indian player જેને 2750 ક્રોસ કર્યું છે. એટલે આપણા માટે ફ્યુચર, આ ઇન્ટરનેશનલ ચેસ ડે પર આપણે એક નવો વર્લ્ડ ચેમ્પિયન ગુકેશ અને આ અપકમિંગ જનરેશનમાં જોઈ શકીએ બીજા વર્લ્ડ ચેમ્પિયન્સ. એ સાથે આ ઇન્ટરનેશનલ ડે બધા ચેસ લવર્સ ઉજવે એવી રિક્વેસ્ટ સાથે.
Right, thank you Tejasbhai, thank you Ankitbhai Rajpara અને thank you અંકિતભાઈ દલાલ, આજના વિશેષ દિવસ દરમિયાન મારી સાથે જોડવા બદલ thank you so much. આજે દર્શકોને ખૂબ મજા આવી હશે, કારણ કે ત્રણ મહાનુભાવો અને એ પણ ચેસની વાતો કરતા, અદ્ભુત. Thank you so much.
Thank you અશોકભાઈ, અને તમારો સપોર્ટ બી ખૂબ રહ્યો છે, કારણ કે તમારા કારણે ચેસ પોપ્યુલરાઇઝ બી બહુ થયું છે. તમે કન્ટિન્યુઅસ કવરેજ જે ચેસને આપો છો વર્લ્ડ જુનિયરમાં, લોકલ એમાં ને બધી જગ્યાએ, એના કારણે એનો મીડિયા સપોર્ટ વગર કોઈ બી ગેમ કે કોઈ બી સ્પોર્ટ કે કોઈ બી વસ્તુ પોપ્યુલર ના થાય. So thank you very much for your time and efforts.
Right sir, thank you, thank you so much, thank you. તો દોસ્તો, વર્લ્ડ ચેસ ડે એટલે કે ઇન્ટરનેશનલ ચેસ ડે આજે જબરજસ્ત રીતે ઉજવાઈ રહ્યો છે. ચારે તરફ ચેસની બોલબાલા છે. નો ડાઉટ કે ચેસથી મગજ ફ્રેશ રહે છે, મગજ જોરદાર ચાલે છે, ફાસ્ટ ચાલે છે અને જેમ કહ્યું એ પ્રમાણે કે 17-18 વર્ષના છોકરાઓ અત્યારે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આટલી જબરજસ્ત ખ્યાતિ મેળવે છે, એટલે ક્યાંક ને ક્યાંક ચેસ આગળ વધી રહી છે અને ભારત એની સાથે દોડી રહ્યું છે. આપણે એ જ આશા રાખીએ ગુજરાત, ભારત અને સમગ્ર વિશ્વ ચેસમય થાય અને ખાસ કરીને આજના દિવસની ઉજવણી કરે. નમસ્કાર.